માત્ર ચાલીસ પચાસ વર્ષ પાછળ વયા જાઓ તો આપણે જાણીએ છીએ કે આપણો સમાજ કે આપણો રાષ્ટ્ર કેવી આર્થિક કટોકટીમાંથી મોટા ભાગના લોકો આપણે પસાર થતા હતા. સાહેબી તો કોઈક કોઈકના ઘરે જ હતી, બાકી આપણે જ વડવાઓ પાસે જે સાંભળીને એમ જ કંઈ કે હવે આ તો બધી લીલા લહેર છે, હવે બધું આ ભગવાનનો કૃપા છે, ઈશ્વરની માં ઉમિયાની કૃપા છે, અમારા સમયમાં તો આવું હતું. આવું આપણે આપણી દાદી માઓ પાસે, આપણી નાની માઓ પાસે આપણે આવું સાંભળ્યું છે. બહુ ઓછા ઘરોમાં ક્યાંક સુખ સાહેબી હશે, શેઠિયા બહુ ઓછા હતા ને. તો એવા સમયે ભારતની કરોડો કરોડો સ્ત્રીઓ, આજથી માત્ર ચાલીસ પચાસ વર્ષ પહેલાની જ વાત કરું, બહુ જૂના જમાનામાં મારે જવું નથી, એટલી એટલી જ નજીકની વાત કરું કે આપણને એમ લાગે કે ના ના આ વસ્તુ તો અમે જોઈ છે અથવા અમે અમારા વડીલ પાસે સાંભળી છે. આપણી વડીલ માતાઓ, આપણી વડીલ બહેનો, માતાજીઓ બધી ઘરમાં તકલીફ હોય, કષ્ટ હોય, સુવિધા ન હોય, સુખ ન હોય, બપોરનું એક ટાણું જમવાનું થઈ જાય પછી હાંજના ટંકનું કેવી રીતે વ્યવસ્થા થશે એવી બધી પરિસ્થિતિ હોય. અને આ અમુમન એવરેજલી બધા મોટા ભાગે બધાના ઘરે આ સમસ્યા હતી. અને તોય આપણી દાદી માઓ, નાની માઓ, એ સમયની વડીલ માતાજીઓ કોઈ ફરિયાદ ન કરતી, એને કોઈ ફરિયાદનો ભાવ ન હોય, એને કોઈ હીનતાનો ભાવ ન હોય, એને કોઈ લઘુતાનો ભાવ ન હોય, એના મનમાં કોઈ અસંતોષનો ભાવ ન હોય. અને અત્યારે આપણે જોઈએ છીએ આપણી પાસે બધુંય છે, પણ છતાંય અત્યારે સંતોષનો ભાવ નથી. એ સમયમાં આપણા વડીલ માતા માવડીઓ પાસે કાંઈ નહોતું, પણ છતાંય મનમાં અસંતોષ નહોતો. હાય હાય અમે ગરીબ છીએ એવી ગરીબાઈની ભાવના નહોતી. શું કામ? ક્યાંક ને ક્યાંક મનના ઊંડા ખૂણે, હૃદયના ઊંડા ખૂણે આ કથાઓએ મારા તમારા ઉપર એટલો બધો પ્રભાવ પાડ્યો છે, આપણી માનસિક ચેતના ઉપર એટલો પ્રભાવ પાડ્યો છે કે અમે તો સાધારણ ઘરની સાધારણ સ્ત્રી છીએ, અમે તો સાધારણ ઘરની સાધારણ વહુ છીએ. અમારી સીતા માં વિદેહ જેવી જનક રાજાની પુત્રી અને દશરથ જેવા ચક્રવર્તી સમ્રાટની પુત્રવધુ અને સ્વયં પરમાત્મા રામના પત્ની, એવા અમારા સીતામાં એના નસીબમાં વનના તડકા, છાયા, વનના કાંટા ભાગમાં આવ્યા હતા. અમે ક્યાંય જંગલમાં તો નથી, અમારા ઘર ઉપર છત છે અને અમે અમારા પરિવાર સાથે રહીએ છીએ. આનાથી વધારે કૃપા ઈશ્વરની શું હોય? આ સંતોષ.
ये સંતોષ જહાં સે મિલતા થા કે અમારી માં સીતાને તો વનના કાંટા ભોગવવા પડ્યા હતા. અમારી માં સીતાને, અને એ કોઈ સાધારણ સ્ત્રી થોડી હતા. હું ને તમે તો એક સાધારણ ઘરના સાધારણ દીકરી કે સાધારણ ઘરની સાધારણ વહુ, પણ એ તો અયોધ્યાની પાટમહી, પરમાત્માના પત્ની અને રાજકુમારી. પિતાને ત્યાં રાજવંશ છે, અહીંયા આવ્યા રાજવંશ. અરે એક રાજકુમારી, એક રાજરાણી, એને જો વનના તડકા છાયા ભોગવવા પડતા હોય અને અમારી સીતામાં એક વાર ફરિયાદ ન કરે તો પછી અમારા માથે તો અમારા ઘરની છત છે, અમારી હારે આવડો મોટો પરિવાર છે, અમે ગરીબ શેના, અમે દુખી શેના, અમે ગરીબ શેના, અમે બિચારા શેના? સમજાય છે? આજે કથાઓએ અપરોક્ષ રીતે જે મારા ને તમારા મન ઉપર જે ઊંડી છાપ છોડી છે, જે મને તમને બળ આપ્યું છે, જે મને તમને તાકાત આપી છે, એની કિંમત તોલી શકાય એમ નથી. અને આ બધું અજાણતે જ છે, આપણને ખબર નથી એ રીતે આ કથાઓ મારા ને તમારા મગજ ઉપર અસર કરે છે.